નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવતીકાલે જૈનાચાર્ય વલ્લભસુરી મહારાજનો જન્મ થયો ત્યાં ગુરુમૂર્તિની સ્થાપના કરવામાં આવશે. જૈનોની 77મી પાઠ પરંપરાએ જે દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે એમનું નામ વલ્લભસુરી મહારાજ. તેઓ Vadodara ના પનોતા પુત્ર. 1870ની ભાઈબીજના દિવસે જે સ્થળે ગુરુદેવનો જન્મ થયો હતો તે સ્થળ હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે. એ મકાનમાં માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજને ગુરુમંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું, જેથી વલ્લભસુરી મહારાજની 71મી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસ 17 તારીખ ને બુધવારના દિવસે વિધિવિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં સવારે 6:15 કલાકે સ્થાપિત કરવામાં આવશે, જેમાં ભારતભરમાંથી ગુરુભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે. બપોરે 12:30 કલાકે જૈનાચાર્ય વલ્લભસુરી મહારાજની પંચધાતુની પ્રતિમા માંજલપુરના વીરભક્તો દ્વારા થાળી ડંકો વગાડી માંજલપુરથી લાવવામાં આવી, જેને જાની શેરી ઉપાશ્રયમાં બિરાજિત કરવામાં આવી, જેને આવતીકાલે સવારે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘ સાથે વાસ્તે ગાસ્તે પીપળા શેરી નાકે જ્યાં વલ્લભસુરી મહારાજનો જન્મ થયો હતો ત્યાં લાવી સ્થાપિત કરવામાં આવશે, એમ આત્મવલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિક શાહે જણાવ્યું. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે સ્થળે ઓસ્તરા જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભસુરી મહારાજે વર્ષો પહેલા સંક્રાંતિ સંભળાવવાનું શરૂ કર્યું હતું. તે પ્રમાણે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભળાવશે. ત્યારબાદ 9 વાગે આત્મીયધામ માંજલપુર ખાતે બીજી સંક્રાંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં અંબાલા હરિયાણા ખાતે નવીન આકાર લઈ રહેલ ભારતનું તથા વિશ્વનું મોટું 108 શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથેનું જિનાલય બની રહ્યું છે, તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવશે. લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશ શાહે જણાવ્યું હતું.
વલ્લભ વિજય વલ્લભ जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, विजय वल्लभ सूरज चांद रहेगा, जब तक विजय वल्लभ, विजय वल्लभ, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
અમર રહો, અમર રહો.
पीछे आ जाओ।
पाता मुझे वल्लभ नाम ही प्यारा है, बस ही का मुझे सहारा। वल्लभ गुरु के चरणों में मैं नित उठ शीस नमाता हूँ, मेरे मन की कली खिल।
નમસ્કાર દર્શક મિત્રો, આજે આ પીપળા શેરીના નાકા ઉપર ઘડિયાળી પોળમાં જે જગ્યાએ વલ્લભસુરી મહારાજ સાહેબનો જન્મ થયો છે એ જગ્યાએ આવતીકાલે સવારે 6 વાગે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં મૂર્તિની સ્થાપના થવાની છે. તમે એ જોઈ શકો છો, જે ઘરમાં ગુરુદેવ આટલા આટલા મહાન ગુરુદેવ, જેઓ 1870માં એમનો જન્મ થયેલો અને 1954માં ગુરુદેવનો સ્વર્ગવાસ થયો ભાઈખલા મુંબઈની અંદર. તો એમની આવતીકાલે 71મી પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે હમણાં જ માંજલપુરથી વીર ભક્તો બધા વલ્લભસુરી મહારાજ સાહેબની તમે જોઈ શકો છો આ પ્રતિમા લઈને આવ્યા છે. એ પ્રતિમાનું આવતીકાલે અહીંયા પ્રસ્થાપન થવાનું છે. અને આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટ, અમારા કૌશિકભાઈ અને જે ઓસ્ત્રા તીર્થ છે એ ઓસ્ત્રા તીર્થ દ્વારા આ સરસ મજાનું ગુરુદેવનું મંદિર અહીંયા નિર્માણ થવાનું છે. દીપક શાહ.